નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છા સાથે આજના દિવસની કરી છે શરૂઆત. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, જય માતાજી અને હરિઓમ ઓમ નમો શિવાયના નાદ સાથે અહીં જો બહેનો કરી રહ્યા છે નાસ્તો. હું છું મુંબઈ ખારઘર.
એમની એમ ના લાગે આડું અમને આડો પડે.
અહીં અડધા અહીં બધા જ બહેનો નાસ્તો કરી રહ્યા છે. અહીં ધનુબેન વટે છે કે મારો બરાબર નથી લેતા. ધનુબેન આજ મસ્ત બતાવશું તમને આજે હો. ધનુબેન એટલે નારણપુરના સરપંચ. ગઈકાલે વિડીયો જરાક બતાવ્યા છે ઝલકમાં, આજે હાથ ઊંચો કરે ને પછી વ્યવસ્થિત બતાવું. કેટલા વાર આવ્યું બા?
પારગાંવ.
એ બોલ રે પારગાંવ. હા, પારઘર. તો જોશું આપણે મહારાષ્ટ્રના ગામડા છે કે સિટીનો એક લગતો ભાગ છે એ પણ જોઈને તમને કહેશું, બરાબર ને? શું છે મેં જોયું નથી, તમને બતાવીશ. જો તો આ દેવપરના સરપંચ કસ્તુરબેન અને આ છે ધનુબેન પિંડોરિયા નારણપર ભુજના સરપંચ, નારણપર રાવરી ને. આ અમારા ચંદ્રિકાબેન હાથ જોડ કરે છે, કનકપરના સરપંચ. આ છે દેવઈબેન કાનગઢ નગા મલાડિયા અંજાર તાલુકાના સરપંચ. પ્રીતિબેન આ આપણા પડોશી વાડસરના સરપંચ. અને આ છે ગીતાબેન સતાપરના સરપંચ. આ છે હર્ષાબેન. હા હા, સદા હસતા રહે છે, સાચી વાત છે બિલકુલ. તો હર્ષાબેન દેવઈબેનની સાથે છે અને એમનું બધું કોર્ડિનેટર એ કરે છે, લગભગની વ્યવસ્થા સંભાળી દેતા હોય છે, એટલે જમણો હાથ છે એમનો દેવીબેનનો. તો અહીં મુંબઈથી પણ છે અને સામે છે રસીલાબેન ટૂંકમાના સરપંચ અને આ બાજુ લોહારિયાના સરપંચ જોઈ રહ્યા છે. આ બાજુ મીતાબેન, શર્મિલાબેન આવા જુઓ, કાલે સાડી માતા જુઓ
ડ્રેસમાં આવી ગયા.
હા. તો મિત્રો, નાસ્તો કરી અને નીકળી ગયા છીએ ગામડામાં જવા માટે. થાણે જિલ્લાની કિસલ પંચાયતને પારેગાંવ પંચાયત જોવા જઈ રહ્યા છીએ આપણે અને બીજી એક પંચાયત છે. આજનો વિડીયો તમને કિસલ પંચાયતનો બતાવી રહી છું. એ લોકોની પણ ઈચ્છા હતી. આરસી આરએસસીડી જે સંસ્થા છે ત્યાંના કાર્યકર્તા પણ સતત પૂછતા હતા કે તમે બેન બ્લોગ બનાવો, ક્યાં નાખશો, એટલે આપણે કર્યા છીએ. મસ્ત અંતાક્ષરી રમતા રમતા આપણે આગળ વધી રહ્યા હતા. ગીત તમે સાંભળે ને આગળ, દૂરી બહુ નહોતી, પણ શું કહેવાય કે જંગલનો વિસ્તાર, ડુંગરિયાળ વિસ્તાર હોય એટલે ઘાટ જેવું હોય. બે રસ્તા પણ આમ સારો હતો, પણ ઘાટ હોય ને ઉપર નીચે, એટલે થોડુંક સમય લાગ્યો પહોંચવામાં. પણ મોજ કરતાં કરતાં વધી રહ્યા છીએ. તમને આ બતાવી રહી છું કેટલું ગાઢ જંગલ. આપણે ત્યાં ઝાડ હોય છે પણ આટલા મોટા નથી હોતા. અહીં જો આપણા જેવું વાતાવરણ દેખાય છે અહીં ઝાડને, પણ બીજે તમે જોશો એ બહુ જ મોટા મોટા ઝાડો દેખાશે, જંગલો દેખાશે, પહાડો દેખાશે. આમ કરતાં કરતાં તમને આગળ એક હોટલ પણ બતાવશું. છે ને ઝાડવા કેટલા મોટા છે, આ તો બારીમાંથી લીધું છે તો પણ હવે એટલા એટલા લઈ શકાય છે. ખૂબ આનંદ અને મોજ સાથે નવ સરપંચો સાથેની આ અમારી યાત્રા હતી. તેમાં આઠ સરપંચ હતા, એક બેન સભ્યપદ માટે છે, ત્રણ અમે કાર્યકર્તા અને બીજા આર એસ સીડી સંસ્થા જે મહારાષ્ટ્રની છે ઇટ્સ છે. અને એ શું કહેવાય કે શોર્ટ નામ હતું, પણ ફૂલ ફોર્મ પણ છે એમનું, હું એ નહીં કહી શકું. તો વિશેષ એ પણ છે કે શું મહિલા રાજસત્તા આંદોલન કરીને પણ એ લોકો ત્યાં ચલાવી રહ્યા છે એનાથી, અને આપણો આ પંથક કપાતો જાય છે. એક મસ્ત મજાની હોટલ પર ફ્રેશ થવા માટે ઊભા રહીશું અને એ તમને આગળ હમણાં જ બતાવું છું. એટલો સરસ એ હોટલનું પણ લોકેશન હતું. જો આવી ગઈ તો આ સરસ લોકેશન, આની સામે જ એક તળાવ છે નાનકડું, અને hotel Pranjali family restaurant restaurant અને અહીં સરસ મજાની ગામઠી વસ્તુઓ વેચાતી હતી જે ગ્રામીણ લોકોએ બનાવી હોય એ. અહીં ખાદીની વેચાણ પણ હતું, ખાદીના કુર્તાઓને સરસ હતા. જોકે મને ખાસ કંઈ લેવું નહોતું, કારણ કે મેં અમદાવાદથી ઘણી બધી ખરીદી કરી હતી એટલે. હા, જો સામે સેજ ઝલક બતાવું, સામે તળાવ છે એની. અને આ ગામઠી વસ્તુઓ જે હું તમને કહું છું ને, ફરસાણ પણ હતા અને તડકે સુકાવીને જે બનતી વસ્તુઓ ને એ ઘણી બધી હતી. એમાં નાગલીની હતી, ચોખાની હતી, બેસનની હતી, ઘણી બધી આઈટમ છે. અહીં તમને ઝલક બતાવી રહી છું. અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ. હવે લગભગ ગામની નજીક પહોંચ્યા છીએ. તો જે આ સારા મકાન અને પીળા મકાન દેખાય છે, મને લાગે છે કે કાંઈ પણ સરકારી માળખું છે સારું. આપણાથી તો ઘણું બધું ત્યાં ગામડા મને નબળા જેવા પણ લાગ્યા. એક છેવાડાના ગામના એક મસ્ત સરપંચ તમને બતાવી રહી છું, જે પીએચડી કરીને અહીં સરપંચ બની છે. ત્રીસ વર્ષ પછી એ ગામમાં કદાચ સૂર્યોદય થયો હોય એવું કહી શકાય. નવા કામની ત્યાં શરૂઆત થતી હોય એવું લાગે છે, કારણ કે ત્યાં માજી સરપંચ બહુ જ સરસ બોલ્યા હતા અને એના પરથી ખબર પડી કે ત્રીસ વર્ષ પછી. અને એ લોકોની તૈયારી તો જુઓ, અહીં અમારું સામૈયું કરવા માટે છે. જે સામે દેખાય છે ને ડ્રેસવાળા બેન, એ સરપંચશ્રી છે. માથે તુલસી લઈ અને સામૈયું કરવા આવ્યા છે. સરપંચ બેન દોડીને કાર્યકર્તાને મળી રહ્યા છે. કાર્યકર્તા એટલે એમ લાગે કે પોતાના મા બાપ હોય, જાણે પોતાનું સ્વજન હોય. અને આ આપણા કચ્છની ટીમ સામે આપણે કિસલ ગામ પંચાયતની ટીમ છે. ખૂબ સરસ સ્વાગત, ખૂબ જ સરસ સન્માન. આપણે તો આટલું ખરેખર નથી કરતા, પણ અહીં ખૂબ એ લોકોએ પ્રેમ લાગણી વરસાવ્યા છે. વિડીયો પૂરો જોજો, ખરેખર આગળ રમતો પણ છે, મરાઠીમાં બોલવાનું પણ છે, એ લોકોના ગામને જોવાનું પણ છે. એ લોકોને રમતું છે ને અમે પણ રમ્યા છીએ એમની સાથે. વિડીયો પૂરો જોશો તો જ તમને આનંદ આવશે, મજા આવશે. એટલે પૂરો વિડીયો જોજો, માણજો. અહીં રમતા રમતા અમારી ટીમ જોડાય છે. હું ઝલક આપી રહી છું. જો પૂરો વિડીયો કરું તો લગભગ બે કલાકનો થાય. આપણે દસ મિનિટમાં કે પંદર મિનિટમાં આપણે અહીં પૂરું કરી રહ્યા છીએ. હવે અહીં રમી લીધું, પછી ગામ વચ્ચેથી આપણે આગળ વધશું. તો કોક કોક જ આવા ઘર હતા પાકા, બાકી કાચા મકાનો, એટલે શું કહેવાય કે ઈંટની ચણતરવાળા હતા અને આ રીતે નળિયાવાળા. અને બધી જ સ્લેબ ઉપર પતરા તો હોય જ, કોઈ સ્લેબ ખાલી ન હોય એવું ખાસ અમે ત્યાંનું નિરીક્ષણ કર્યું. અને આ ગામમાં કુકડા બહુ હતા. છેલ્લે છેલ્લે તમને કુકડાના મરઘીના બચ્ચા બતાવીશ. અહીં આપણે ત્યાં જે બાલિકા પંચાયત છે એ જ રીતે અહીંયા શોધીની કરીને એક શરૂઆત કરી છે એ લોકોએ. શોધીની કરીને કિશોરીઓ હોય અને કિશોરી કઈ રીતે પંચાયતને મદદરૂપ થાય, તો કચ્છના સરપંચોએ એ શોધિનીની ઉદ્ઘાટન કર્યું, શરૂઆત કરી છે અહીંયા.
Thank you so much. आने वाले समय में ये युवतियों का ग्रुप ग्राम सभा के साथ मिलकर काम करेगा, हमारे साथ जुड़ी है और उनके हाथ से ये शोधिनी गठन।
અને પછી આગળ વધશું રમતા રમતા. જુઓ રસ્તામાં પણ રમતા કેવી મોજ કરી છે. દેવપરના સરપંચ કસ્તુરબેન, કનકપરના સરપંચ આ બાજુ ચંદ્રિકાબેન, બધા જ રમતા હતા. પણ કંઈક મર્યાદા પણ હોય વિડીયો લેવાની, બધાને ઈચ્છા જ હતી એટલે આપણે ખાસ વિડીયો કર્યો છે બધાએ ના અમારો વિડીયો કરવાનો છે એ રીતે. અને બધા જ સારી રીતે ઝૂમી અને આગળ વધ્યા. અહીં બધાએ પોતપોતાની ઓળખ આપી છે, પણ મારી શોર્ટ વિડીયો જેવી ઓળખ છે એ તમને આપું, એક શોર્ટ વિડીયો પણ આગળ આપ્યો છે.
मैं कोशिश करूंगी मराठी में बोलने की, कल सीखा है तो ताकि देख के ही बोलूंगी। अ, माझे नाम दीनाबेन ईश्वरराम धोळू आहे। माझे पद के एम एस कार्यकर्ता आहे। मी माजी सरपंच आहे। मी कच्छ भुज गावावरून आलेली आहे।
તો આ રીતે મેં બોલવાનો પ્રયાસ કર્યો અને હવે અહીંયા સરપંચોને સાંભળો.
आपका नाम और कितने साल में आप सामाजिक राजनीतिक में जुड़े हैं?
मेरा नाम कस्तूरबेन है और मैं सामाजिक तौर से तो सत्रह साल से जुड़ी हुई हूँ और राजकीय लेवल पे तीन साल हो गए।
और मेरा नाम प्रीति प्रीति बेन है और मैं सरपंच दो दो टर्म से हूँ और राजकीय लेवल से पंद्रह साल से।
नगावालाडिया की सरपंच हूँ। मैं तीन साल थी सरपंच हूँ, ये कार्य में आई हूँ। पर मेरा काम मैं सरपंच के हिसाब से जो भी होता है वो काम मैं मेरा संभालती हूँ, मैं खुद ही संभालती हूँ।
शर्मिला परमार है। मैं तीन साल से सरपंच में जुड़ी हूँ और मेरा काम।
चंद्रिका रंगानी है और समाज सेवा में मैं पंद्रह साल से जुड़ी हुई हूँ और ये राजकीय में हम मैं तीन साल से जुड़ी हुई हूँ। तीन साल से गांव में सरपंच हूँ और हर साल सरपंच आते हैं तो रोड रास्ता का जो काम है, लाइट बिजली का जो काम है, वो तो हर काम करते हैं। लेकिन जो आजकल का प्रश्न है महिलाओं का, पहले तो पिछले मेरे गांव में पैंतीस साल से चुनाव नहीं लड़े हैं, हमारा गांव समरस ही होता है। तो मुझसे पहले कोई ऐसी आ, आ, कम उम्र छोटे उम्र वाली कोई महिला ऐसे सरपंच में नहीं आई है। आ, मैं पहली पढ़ी लिखी गांव की महिला सरपंच हूँ। तो जो हम अपने नजरिए से देखते हैं, अभी अभी का जो समय चल रहा है अपने नजरिए से देखते हैं तो महिलाओं का अभी आत्मनिर्भर रोजगारी पे बहुत गांव में दिक्कत होती है। तो ये जो महिलाएं घर पे हैं उसको कैसे रोजगारी मिले, वो महिलाएं कैसे आत्मनिर्भर बने, वही संकल्प को लेके हम बहुत मैं बहुत बड़ा कार्य करती हूँ। अपने गांव में मैं एक छोटी सी बात कहूंगी कि मेरा गांव है ना पूरा खेती प्रधान और पशु प्रधान गांव है। तो जो हम एक छोटा सा सब साथ में मिलके ग्राम पंचायत को साथ में लेकर एक छोटा सा गृह उद्योग करते हैं। सभी महिलाएं गाय भैंस रख, रखती है और मुझे बहुत बताते हुए बहुत खुशी हो रही है कि आज मेरे गांव में वो घी है, वो बहुत एक ब्रांड की बना के हम बेच रहे हैं और बहुत अच्छी गुणवत्ता वाला शुद्ध देसी घी बेच रहे हैं। और जितने महिलाएं अभी मेहनत कर रही हैं उसको उसमें उसकी पूरे पूरी सफलता मिल रही है। तो अगर हम किसी महिलाओं को ऐसे सपोर्ट करेंगे, साथ मिलके उसको इकट्ठा करने के पीछे बल देंगे, तो ही एक महिला सक्षम हो सकती है। तो मुझे बताते हुए खुशी हो रही है कि आपके गांव में आपको इतना बड़ा अच्छा सरपंच मिला है और ये छोटे छोटे जहाँ से शुरुआत कर रहे हैं और जहाँ से उसने ये संघर्ष उठाया है, तो आपको वो एक दिन बहुत बड़ी तरक्की देगा।
તે ગઢથી ઉતર્યા માં કાળી રે, માં પરવડિયા ગુજરાત, પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, મને સોળે સજા શણગાર રે જોડ પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
તો ચાલો જઈએ આગળ આપે અને અહીં એક નવા પથને પણ વિશેષ આગળ વધારીએ.
निशाताई, खूप खूप छान बोललात तुम्ही आणि चांगलं झालं. आप सभी को समझ में आया? हमारी कौन सा मोबिलाइजर है, इसकी ये डेवलपमेंट है हमारी महिला सक्षमीकरण की, कि वो बात कर रही है और हमने क्या चीज की है वो खुद बता रही है. तो आप लोग वो थोड़ा ऊपर है तो आप कोई एक जन आके उसका।
ભારતના સૌપ્રથમ શિક્ષિકા એટલે કે સાવિત્રીબા ફૂલે, સાવિત્રીબાઈને અહીં હારા તોરણ કરી રહ્યા છે યોગેશભાઈ. બહુ ઊંચું હતું એટલે યોગેશભાઈને જે કામ સોંપ્યું અને એ કરે. હવે અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ આ ગ્રુપ ફોટા સાથે જ, અને ગ્રુપ ફોટામાં સરપંચનું સન્માન કેએમવીએસ દ્વારા થઈ રહ્યું છે. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે. સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આ સરસ સરપંચની કામગીરીને શેર કરીને વિશેષ જગ્યાએ વધારશો, પહોંચાડશો એ જ આશા સાથે આપ સૌને જય હિન્દ, જય ભારત.